કેશોદ પોલીસ સ્ટેશન ખાતે મિટિંગમાં એક તરફી વલણ અપનાવવાની નાના ધંધાર્થીઓને જ પરેશાન કરવાનો કિમિયો. કેશોદ નગરપાલિકા દ્વારા બનાવેલ વર્ષો જૂની શાક માર્કેટને અમુક સમય પહેલા રિનોવેટ કરવામાં આવી હતી, પરંતુ હાલ ત્યાં જે વર્ષો થઈ થડા સોંપવામાં આવ્યા છે તેમના થોડા લોકો મોતના મુખમાં બેસી વેપાર કરી રહ્યા છે. શાક માર્કેટમાં દારૂ અને જુગાર રમવા માટેનું સ્થળ બની ગયું છે, ત્યારે નગરપાલિકા દ્વારા કોઈપણ ધ્યાન આપવામાં આવતું ના હોવાના કારણે અતિ જર્જરિત હાલતમાં હોય ત્યારે ભાજપના આગેવાન અને ગામડાના લોકો દ્વારા ફરી જૂની શાક માર્કેટમાં બેસી ફેરિયાઓ ધંધા કરે, પણ ત્યાં ક્યારેય કયું અનબનાવ બને તેની જિમ્મેદારી શું નગરપાલિકા લેવા તૈયાર હશે? આવી વાતો ગામ મુખે અને આમ આદમી પાર્ટીના આગેવાનોમાં વહેતી જોવા મળી. ત્યારે શું કેશોદ નગરપાલિકા કોઈ કામગીરી કરશે કે પછી નાના ફેરિયાઓને હેરાન કરવાનું ચાલુ રાખશે?
આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા ઉપપ્રમુખ મહેશભાઈ મકવાણા. કેશોદમાં કાલની તારીખે પોલીસ સ્ટેશનમાં ભાજપના આગેવાનો દ્વારા મિટિંગ મળે છે અને કેશોદની ટ્રાફિક સમસ્યા વિશે વાતચીત થાય છે અને એના નિરાકરણને દૂર કરવા માટે, નિરાકરણ કરવા માટે એવું નક્કી થાય છે કે ભાઈ શાકભાજીવાળા જે ગરીબ માણસો શાકભાજીનો ધંધો કરતા હોય એને કાલ સવારે નહીં બેસવા દેવાના અને અમુક છકડાવાળા ઝીણા મોટો ધંધો કરતા હોય, માલ સામાનની હેરાફેરી કરવાવાળા એને નહીં બેસવાના. આવો નિર્ણય થાય છે. આ નિર્ણયના આધારે પોલીસ સ્ટેશનથી મીડિયા મારફતે બાઇટ જાય છે. સવાર સવારમાં ટ્રાફિકના ન થાય એના હિસાબે છકડાવાળાને કે કોઈ નાના મોટા ગુડ્સ કેરિયરવાળાને બેસવા દેવામાં આવતા નથી. ત્યારબાદ શાકભાજીના જે નાના ધંધાર્થીઓ ધંધાર્થીઓ છે આને પણ જે એની જગ્યા છે જ્યાં શાંતિથી એ લોકો ધંધો વેપાર કરે છે ત્યાં એ લોકોને પણ બેસવા દેવામાં આવતા નથી. આનો ઉહાપો થાય છે. એટલે કાલ ભાજપના જ આગેવાનો, ભાજપના જ વેપારીઓ, ભાજપના જ વેપારીઓ વિરોધ કરે છે ને બીજા દિવસે સવારમાં ભાજપના જ આગેવાનો આવી અને એમ કહે છે કે ભાઈ બેહો બેહો ધંધો કરો. તો કેશોદમાં કઈ રીતનું રાજકારણ હાલે? એક બાજુ તો વિરોધ કરવો અને એક બાજુ પાછું આવીને એમ એ કેવું કે ભાઈ તમે ધંધો કરો બેહો, અમે તમારો વિરોધ નથી કરતા. તો આ ક્યાં કઈ જાતનું હાલે છે ને હું હાલે છે ભાઈ? હે, આ જૂનું જે શાક માર્કેટ છે કેશોદમાં, બરાબર છે, આજથી લગભગ ચારથી પાંચ વર્ષ પહેલાં દસ લાખના ખર્ચે આનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું. આજ આ શાક માર્કેટ બેથી બે જ બીજા જ વર્ષે મારા ખ્યાલથી આવ દયનીય પરિસ્થિતિમાં પડું પડું છે. તો અમુક આગેવાનોને એમ કેવું હતું કે ભાઈ જૂની શાક માર્કેટ તો છે જ કેશોદમાં, તો ત્યાં ધંધો કરો. તો અહીંયા હું મોતના મુખમાં આવી અને શાકભાજીના ધંધાર્થીઓ આ વેપાર કરે, કઈ રીતનું રાજકારણ હાલે આ? પહેલાં તો ટીપી એટલે કે ટાઉન પ્લાનિંગ અનુસાર કેશોદમાં ક્યાંય શાકભાજીની માર્કેટ વ્યવસ્થિત છે જ નહીં. આ નગરપાલિકાની નબળાઈ અને નગરપાલિકાની નામોશી જાહેર કરે છે. અને મારી તો ખાસ વિનંતી છે કે ગરીબ માણસો ઉપર દયા રાખો મારા ભાઈ. એ ઝીણો મોટો વેપાર કરી અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવતા હોય, ક્યાંક ને ક્યાંક કાયમી ધોરણે કમાઈને કાયમી ધોરણે ખાતા હોય, આવા માણસો ઉપર દયા ભાવના રાખો અને શાંતિથી ધંધો કરવા દો. નમ્ર વિનંતી છે મારી. આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લા ઉપપ્રમુખ મહેશભાઈ મકવાણા.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.